તો રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે ચાર્જ સંભાળ્યો છે. ખાદી અને ગ્રામ ઉદ્યોગના રાજ્યકક્ષાના મંત્રી છે સ્વરૂપજી ઠાકોર. આજે સ્વરૂપજી ઠાકોરે મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો. ઠાકોર સમાજના અનેક આગેવાનો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. એમએલએ અલ્પેશ ઠાકોર, ધવલસિંહ ઝાલા, મનુભાઈ પટેલ હાજર રહ્યા હતા. મંત્રી સ્વરૂપજી ઠાકોરે Zee 24 Kalak સાથે ખાસ વાતચીત કરી.
ખાદી ગ્રામ ઉદ્યોગ મંત્રી તરીકે, રાજ્યકક્ષાના મંત્રી તરીકે સ્વરૂપજી ઠાકોરે આજે ભાઈબીજના દિવસે ચાર્જ લીધો છે. સ્વરૂપજી, ભાઈબીજના દિવસે ચાર્જ દેવા પાછળનું કારણ શું? કારણ કે રજાઓ છે.
કારણ એ જ છે કે ભાઈ દિવસના દિવસે એકબીજા લોકો સ્નેહભર મળતા હોય છે અને સ્નેહમાં મળવાનું મને સૌભાગ્ય મળ્યું. એની સાથે સાથે જે રાજ્ય સરકારે મને જે સરકારની અંદર સમાવેશ કર્યો છે એ નિમિત્તે આજે તમામ લોકો જ્યારે આવી રહ્યા હોય અને ઘરે મળતા હોય એવા જે મને જવાબદારી સોંપી છે, જવાબદારીની અંદર સૌને મળું એ મને આનંદ થાય એના માટે. અને અમારી સાથે અમારા ગુરુ અલ્પેશજી ઠાકોર સાહેબ પણ સાથે છે, સાથે ધવલસિંહ પણ ભાઈ સાથે છે, સાથે અનિકેતભાઈ પણ સાથે છે, અમારા એમપી શોભનાબેન પણ સાથે છે. તમામે તમામ લોકોએ આશીર્વાદ આપવા માટે આજે મારી સાથે મને આશીર્વાદ આપી અને મને કામની હૂંફ આપવા માટે સર્વે આશીર્વાદ આપ્યા છે.